માં મોગલની આ કૃપા સતત વરસતી રહે તેવી અમારી પ્રાર્થના હોય છે. કેમ કે મોગલ માનવ સેવા, મોગલ માનવ સેવા ટ્રસ્ટ અને શિવસાઈ ગ્રુપ ચલાલા દ્વારા આ ચાલીસમાં સર્વજ્ઞાતિ સમૂહ લગ્નનું આયોજન થઈ રહેલું છે. ત્યારે
એન્ટ્રી ના લાય ઘડી કેમેરો.
હલો ભાઈ, તમારો ફોટો પાડવા મુંડો પાડવા હા, લઈ આવ્યો.
લાય પાછો મોકલવાનું નથી ને? હા, અહીં લઈ ને.
અહીંથી બધા આમ
ના ના, જરાક લેસવા દેવાના. ઊભા રહેજો હો. ધીરે ધીરે. આ પકડી લો, લાવ.
પકડી રાખો. તમારે કઈ નથી.
અમાર વેવાણ કેમ સુંદડી ફૂલી ગયા? હવે અમાર વેવાણ કેમ સુંદડી ફૂલી ગયા?
ચાલીસમાં સમૂહ લગ્નનું જે લાઈવ પ્રસારણ થઈ રહ્યું છે એની સેવા પ્રતાપભાઈ વાળા, ગોપાલગામ વાળા આ સાંઈધામની અંદર ખૂબ સારી એવી સેવા આપે છે. એમની સાથે બિપિનભાઈ રાઠોડ પત્રકાર એ પણ અમારા ગ્રુપની અંદર બંને જોડાયેલા છે અને આ સંસ્થાની અંદર ખૂબ અમને મદદરૂપ બની રહ્યા છે. એમનો પણ ખૂબ ખૂબ આભાર.
તમામ ભૂદેવોને નમ્ર વિનંતી કે વરરાજા મંડપની અંદર પધારી રહેલા છે તો કન્યા પક્ષને કઈ પોખવા માટેની તૈયારી કરાવડાવે અને કન્યા માતા આવી વરરાજાને પોખે, કન્યા આવી પુષ્પહારથી એનું સ્વાગત સન્માન કરાવે. વરરાજાઓ મંડપની અંદર પધારી ચૂક્યા છે તો વિષ્ણુ સ્વરૂપ વર પધારતા હોય તો સામે લક્ષ્મી સ્વરૂપી કન્યા આવી પુષ્પહારથી વરરાજાનું સ્વાગત કરે. તમામ મંડપની અંદર વરરાજાઓ પધારી રહેલા છે તો કન્યાઓ આવી વરરાજાને પુષ્પહાર અર્પણ કરી તેનું સ્વાગત સન્માન કરવામાં આવે. આ સાઈધામ ચલાલાની અંદર ચાલીસમાં સર્વજ્ઞાતિ સમૂહ લગ્નની અંદર જે એક અગિયાર યુગલો લગ્ન ગ્રંથિથી જોડાઈ રહેલા છે એવા આજના દિવસે શુભ પાવન પ્રસંગની અંદર વિશ્વ સ્વરૂપ વર બધાનું અહીંથી કન્યા પક્ષ દ્વારા સ્વાગત સન્માન સામયું કરવામાં આવ્યું. સામયું પૂર્ણ થયું. વરરાજાઓ મંડપની અંદર પધારી રહેલા છે. મંડપની અંદર કન્યાઓ પણ વરરાજાનું સ્વાગત સન્માન કરવા પુષ્પનો હાર લઈને ઉભેલા છે. એવી લક્ષ્મી સ્વરૂપી કન્યા પુષ્પહાર અર્પણ કરી વરરાજાનું સ્વાગત સન્માન કરી રહેલા છે. જેવું સ્વાગત સન્માન થાય એટલે કન્યા પક્ષમાંથી કન્યા માતા પણ વરરાજાને પોખવા માટે આવી રહેલા છે. આ વિષ્ણુ સ્વરૂપ વર મંડપની અંદર પોખાય અને લગ્ન મંડપની અંદર બિરાજમાન થઈ રહેલા છે. ત્યારે એવા જ આ શુભ કર્મની અંદર પધારેલા તમામનું અહીંથી સ્વાગત સન્માન કરવામાં આવે છે. ચાલો વરરાજાઓ મંડપની અંદર પધારો. ઢોલના ઢબુક સાથે વરરાજાઓ મંડપની અંદર પધારી રહેલા છે, ત્યારે આ શુભ અવસરની અંદર જે કર્મરૂપી સ્થિત થયેલો છે એ કર્મને પ્રાપ્ત થનારા બને. પરમ કૃપાળુ પરમાત્માની અને સાંઈની અસીમ કૃપાથી જે આ સાંઈ મંદિરની અંદર ચાલીસમાં સર્વજ્ઞાતિ સમૂહ લગ્નની અંદર પધારેલા તમામ મહેમાનોને એક નમ્ર વિનંતી છે તો મંડપની આગળ બેઠક વ્યવસ્થા છે. તમામ મહેમાનો પોતપોતાનું સ્થાન ગ્રહણ કરી અને નીચે બેસી જાઓ, કેમ કે કાર્પેટ પાથરેલી છે. ભારતીય બેઠકમાં બેસો, કેમ કે મંડપ અહીંથી અમને દેખાય તો મંડપની અંદર વિધિ ક્યાં પહોંચી એ અમને ખ્યાલ આવે. એટલે તમામ મહેમાનોને નમ્ર વિનંતી કરવામાં આવે છે કે મંડપની આગળ બેઠક વ્યવસ્થા રાખેલી છે, પોતપોતાનું સ્થાન ગ્રહણ કરો, નીચે બેસી લગ્નનો આનંદ માણો. કેમ કે આપણે આ શિવ સાંઈ સાનિધ્યની અંદર આપણે આવ્યા છીએ. માં મોગલની કૃપા આપણા જીવનની અંદર રહેવાની છે, માટે આ કૃપા આપણા જીવનની અંદર વરસતી રહે. તો માના સાનિધ્યની અંદર આપણે ગયા હોય, આ શિવના સાનિધ્યની અંદર આપણે ગયા હોય, સાંઈના સાનિધ્યની અંદર ગયા હોય, તો આપણે ત્યાં બે પગ વાળી અને બેસવું જોઈએ. કેમ ઉઘરાણી આવે એમ ઊભું ન રહેવું. એટલે શિવની કૃપા, સાંઈની કૃપા સતત આપણા જીવનની અંદર વરસતી રહે. અને જે અમારા